ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ પાપમોચની એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ વખતે પાપમોચની એકાદશીનું વ્રત બે દિવસનું છે. પાપમોચની એકાદશીના દિવસે ત્રણ શુભ યોગ બની રહ્યા છે. આ એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને પાપોથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિને મોક્ષ મળે છે. આ વખતે પાપમોચની એકાદશીનો ઉપવાસ કયા દિવસે રાખવો જોઈએ? પંચાંગ મુજબ, આ વખતે ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પચીસ માર્ચે સવારે પાંચ વાગીને પાંચ મિનિટ વાગ્યે શરૂ થઈ રહી છે. આ તારીખ છવ્વીસ માર્ચે સવારે ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉદયતિથિના આધારે એકાદશી તિથિ પચીસ માર્ચ, મંગળવારના રોજ છે. પાપમોચની એકાદશીનું વ્રત બે દિવસ, પચીસ માર્ચ અને છવ્વીસ માર્ચનું છે. વાસ્તવમાં પાપમોચની એકાદશીનો હરિવાસ છવ્વીસ માર્ચે સવારે નવ વાગીને ચૌદ મિનિટ વાગ્યા સુધી છે. આ કારણે વૈષ્ણવ લોકો છવ્વીસ માર્ચે પાપમોચની એકાદશીનો ઉપવાસ રાખશે અને અન્ય લોકો પચીસ માર્ચે વ્રત રાખશે.